હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ ને તમારું સ્વાગત છે મારા પાછા એક નવા વિડીયોમાં. ને આજે થોડુંક મોડું ચાલુ કરેલું છે વ્લોગને, કેમ કે અમે જવા માંડી રહ્યા છીએ ડાયરેક્ટ બોડેલી. હું અહીંથી જો મનછાને લઈને પછી નીકળે ડાયરેક્ટ બોડેલી. તો જઈને કંઈક બકચોદી કરીએ તો બતાવીએ તમને આગળ. બાકી તો ચાલો. તો ચલો આગળ. તો ગાઈસ, પેલા મનસા કૂતરાને લેવા આવેલો ને અહીંયા આવવા માંડી રહ્યો ને કોલા કસરી આવે છે ચાલતું ચાલતું બતાડું ગયો. હા, એકદમ મને
જય માતાજી.
રામ રામ કીધું.
રામ રામ. ચલો અમે જઈએ છે કાંજીલા.
બોડેલી.
બોડેલી જઈએ છે. ચાલતે.
આહારાને બોલતે આવડતું નહીં. વ્લોગ તે વ્લોગની રીતે કંઈક બોલતો હોય. બાજુમાં બે વાળા ખતરા ના કરે નહીં. બિના બોલે વાયરલ. આપણે ટ્રાય મારી વાયરલ કરી દેજો હો, બોલ્યા વગર. ગાઈસ, આગળ જઈને છે ને ઊભા રહ્યા, ઊભા નહીં રહ્યા હારા મનસી છે ને બોરા ખાવા આવી જશે. બોરા ખાવાને એટલે ઊભા રાખ્યા વાટે. બાકી છે ને આવું ફૂલું મળ્યું, કેટલું મસ્ત દેખાય નહીં? આપણે જ કાળે પણ ફૂલું ફૂલું તો વારેલું છે. અને તમે જોશો કે અમે એટલે કેટલાક પૂયા કદીક કાકુ અમે કદીક છે વચ્ચે. તો ગાઈસ, એક રીલ શૂટ કરવાનો વિચાર આવેલો છે, ઇન્સ્ટાગ્રામમાં ભાળ લેજો, પણ અહીંયા બનાવી દઈએ એક મસ્ત રીલ. તો ગાઈસ, હવે ઊભા રહ્યા બાકરોલ મેં નહીં હું લા એક દુકાને લેવા ભરેલા કોલે લીધું
ચિંગમ.
ચિંગમ. હો છોડ્યા મોજ ધારે કોના રે સહારે છોડી તમે ચાલ્યા ગયા.
ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું?
આવતા જન્મમાં પાછા ફરી મળીશું.
પાછા મળવું.
મરી જવું. જ્યારે જન્મ આલે ત્યારે મરી જવાનું, કેમ કે મરવા માટે આપણે જન્મ લઈએ, બીજી કઈ જિંદગીમાં ઉખેડી શકવાના નહીં. એટલે આપણે રજવાડી ચા પીવા માટે પહેલી વાર ગાઈસ આ ચા પીએ છે. જિંદગીમાં પહેલી વાર ચા પીતે ભાળ્યો.
પી પી હું યાર, તમે બી મજાક ઉડાડો છો.
આ દેખો ને, ગુલ્લક में ચાય પીએ. મસ્ત લાગી ચાય, મસ્ત.
हम यहाँ पे घूम रहे हैं बड़े ही खतरनाक तरीके से।
आप જોઈ सकते हो गाइस।
गाइस।
गाइस, देखो ना, गाइस, देखो ना, देखो ना ये।
गाइस, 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 बंद करता हूँ।
हाँ।
स्टोरी में कौन उतारेगा?
મેં એવું કીધું.
તો ગાઈસ, તમે બોડેલી જઈને સુધી પાછા આવતા રહ્યા તો જઈને છે ને કા છે ને પબ્લિકને વ્લોગ ઉતારવા ગાંડ ફાટતેલી કા છે ને એટલે વ્લોગ નહીં ઉતાર્યો. અને શરત જ નહીં આવેલા જતા ને એક કામ હતું એ કામ નહીં, પણ જરીક સામાન લેવાનું હતું, સામાન લેતા ને પાછા ઠાઈ પડ્યા. એ મન ચાર વાહન વ્લોગ બનાવવા તો કશું નહીં લા.
ગાઈસ.
ગાઈસ, ગાઈસ કરીને ઉતાર્યો પણ નહીં ઉતાર્યો લાગે. તો હવે આગળ ઉભા રહીને તમને આખી વાત કહું, કેમ કે આ પાછો હાઈવે રોડે ક્યાંક ઠોકી જાય ને તે બધી લોચો હું ના હોત પતિ રસ્યું કોઈ પછી ધતિંગ કરે. એટલે આ એક વાત અગાઉ ઉભા રે રોડ એની વાટે ઉભા રે વાટે. ગાઈસ, તમે જોઈ શકો છો કે અરે બોડેલીનો નજારો મસ્ત એકદમ કેટલો સુંદર લાગે. જો ને તમે બોડેલીની ચોકડી આ ગયા આપણે હાલોલ રોડ પર ને આ રહી આપણે શ્રીજી મોબાઈલ શોપ, જ્યાં બધા જાય ને રીલો શૂટ કરે ને ફલાણું ઢેકણું તે. હા, ગયા આગળ. તો ગાઈસ, સેમન છું પાછો સ્ટિંગ લેવા ઉભા રહેલા, પણ સ્ટિંગ એ નહીં હોલી. હવે કદીક ફાડે ભાઈ ગયા. ગાઈસ, બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો, એટલે ચાર્જિંગ પતી ગયું. હવે રડવું પડશે.
આ કો કરું લા?
રેડી.
રેડી હે?
રડ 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 રડ.
આ રડવાનું.
આ દેખો.
ચાર્જિંગ देखो ગાઈસ, देखो ना, देखो ना.
દેખો ના ગાઈસ, ચાર્જિંગ પતી ગયું. બહુ બીક લાગે છે, હવે શું કરવું? આવા જંગલમાં અધવચ્ચે ચાર્જિંગ પતી ગયું છે, હવે તો મરો જ છે. આ દેખો તમે, देखो ना, देखो ना गाइस, हमारा चार्जिंग खत्म हो गया गाइस. જાદુ થઈ ગયું ને આપણે ચાર્જિંગ પાછું આવી ગયું ફૂલ, એક બેટરી ફૂલ થઈ ગઈ. इसको बोलते हैं जादू.
જાદુ, જાદુ.
જાદુ થઈ ગયું અવલ કે ને, બાકી તે મરી જતા है जंगल में. देखो ना ગાઈસ, આવા સણબાયલા.
મને કે?
હવે ચત તું એવા સણબાયલા તો પછી કહે ને તને ને બીજું કોઈ.
વિડો મેન છું, વિડો મેન.
વિડોવર ડોફા.
વિડોવર.
વિડોવર છે. વિડોવર નો મતલબ તમને ખબર હોય તો કોમેન્ટ કરો.
નહીં ખબર લા કોઈને, મેં જ જાણું.
અને અમે પીએ જેલા ને તો હમું છે ને તો જેલા આવા પડીકા લેવા.
એ નહીં કર આ.
ચોકલેટ લેવા.
ચોકલેટ, આ પડીકા, આવા પડીકા એ દેખ નીચે ડબલા છે, તમને દેખ કામ બધા મેં કરી આ રહ્યા ડબલા ને પડીકા ને પડીકા ને બધા.
દુકાન ચાલુ કરી છે મિત્રો. વિરલભાઈએ દુકાન ચાલુ કરી છે મિત્રો, તો ચોકલેટ છે, નાની વસ્તુ રૂપિયા વાળી એવી મળશે, તો આવી જવાનું વિરલની દુકાને.
એક સ્ટિંગ મેં પ્રમોશન કરી લીધું. હા.
તે.
આ દેખો ના ગાઈસ, બાહુબલી ને ભી અમે લેતા આયા, ખરીદી લાયા. એટલા પૈસા આવી જાય.
આપણે હોય બધું હોય, બાહુબલી ને હજી ખરીદી લાયા.
બાહુબલી ને ખરીદી લાયા કે એટલે કઈ ફાળા મળી રહી, પણ હા કો કરીને અમે લે ના આવે એટલે છૂટાઈ કરવા દમ. બાકી તમને બબલ કરી નાખતા ખબર ને, છૂટાઈ છૂટાઈ. તો ગાઈસ આવી ગયા ઘોર. પેલા મંચાન મેકીને આવતો રહ્યો, કેમ કે એકદમ આવ્યો ઘોર. અને આ જરીક નાની દુકાન છે લા કઈ. આ દેખો ને, આવા ડબલા લેવા ગયા હતા આપણે. ઉભા રહો, પેલી બાજુ દેખાય. આ બધા ડબલા લેવા ગયેલા. આ ગુલાબજામુન છે, આ ચીક્કી છે ને હું હું બધું ખાવાનું છે છોરાને, આવ્યું બધું છે લા. આ જરીક બાદશાહ મસાલો, પડીકી બડકી છે લા. આવી નાની દુકાન એટલે જેલા લેવાના જરીક રખડતા આયા ને ફરતા આયા ને બીજું શું કેવું? કેમ બધા શાંતિ કે? આજકાલ તો ઠંડી અમારી બાજુ છે ને બહુ જ લાગે ને એટલી કઈ, એટલે કો કરે. થોડીક વાર જશે સાંજે બારોડ ગમી જાય પછી પાછો ચાલુ કરે કંઈક બ્લોગ. જો મિત્રો તમને અમારા વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેવી.